ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે શ્રી હરિ વિષ્ણુ ભગવાન વિષ્ણુના વરાહ અવતારની કથા સાંભળીશું આ શ્રી ભગવત અવતાર કથા છે શ્રી હરિ વિષ્ણુના અવતારની કથા છે વરાહ અવતારની કથા પૂરા ધ્યાનથી મનથી સાંભળજો ભગવાનની કથાઓ વાર્તાઓ સાંભળવાથી મિત્રો મનમાંથી જે વિકૃતિઓ હોય છે દૂર થાય છે મન શુદ્ધ અને શાંત થાય છે ભગવાન આપણને બધી જ મનોકામના પૂરી કરે છે અને ભગવાનની કથાઓ મિત્રો ક્યારેય અધૂરી ન છોડવી જોઈએ ભલે તમે ગમે તે ભગવાનની કથાઓ સાંભળતા હોય પણ ક્યારેય એ કથાઓ અધૂરી મૂકવી ન જોઈએ આનાથી ભગવાનનું અપમાન ગણાય છે અને પાપ લાગે છે માટે મિત્રો ભગવાનની કથા પૂરા ધ્યાનથી સાંભળજો અને બીજાને સંભળાવજો શેર કરજો ભાગવત પુરાણ અનુસાર જે મનુષ્ય ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારની કથા સાંભળે છે પ્રસન્ન મનથી સાંભળે છે તેને વેંકુઠની પ્રાપ્તિ થાય છે તેના બધા જ પાપ કર્મ નષ્ટ પામે છે વ્યક્તિ સદ્ગતિને પ્રાપ્ત થાય છે માતા લક્ષ્મીની કૃપા સદાય એમના પર બની રહે છે ભાગ્યના દરવાજા ખુલે છે ઘરમાં સુખ શાંતિ સદાય બની રહે છે પ્રિય મિત્રો હું આશા રાખું છું કે તમે આ ભગવાન વિષ્ણુના વરાહ અવતારની કથા ધ્યાનથી સાંભળજો હૃદયથી સાંભળશો અને બીજાને પણ સંભળાવીને પુણ્ય કમાશો તો ચાલો શરૂ કરીએ કથા મિત્રો કથા સાંભળતા પહેલા જો તમે મારી ચેનલમાં નવા દર્શક મિત્રો પ્રિય ભક્તગણો જય અને વિજય ભગવાન વિષ્ણુના સાતમા દરવાજાના દ્વારપાળ હતા એક દિવસ જયારે ભગવાન બ્રહ્માજીના માનસ પુત્ર સનકાતિક મુનિ ભગવાનને મળવા માટે મહેકુટ આવ્યા એમની ઉંમર બાળક જેટલી ક્યારેય વધતી જ નથી એ માત્ર બાળ સ્વરૂપમાં જ રહે છે જ્યારે સનકાતિક મુનિ ભગવાન વિષ્ણુના મહેકુટ લોક ગયા તો ત્યાં જય અને વિજય નામના આ બંને દ્વારપાળે એમને રોકી દીધા જોકે સનકાતિક મુનિઓને કોઈ પણ સમયે જવાની અનુમતિ હતી આમ પણ સંતને ક્યાંય પણ જવાની અનુમતિ હોય છે તેને રોકવાથી ઠીક નથી થતું તેમને રોકવા ના જોઈએ પણ જય અને વિજય એના ઘમંડમાં આવીને સંકાદિક મુનિને દરવાજે જ રોકી દીધા એમને રોકવા એક બહુ ખોટું હતું પણ જય અને વિજયને આ વાતનો ભાન ન રહ્યું અને સંકાદિક મુનિને સમજાવવા છતાં સમજાવ્યા છતાં ભગવાન એ સંકાદિક મુનિએ સમજાવ્યા જય વિજયને છતાં પણ આને એ બંને માન્યા નહીં અને તેમણે એ મુનિઓને પ્રવેશ કરવા દીધો નહીં મુનિઓને પ્રવેશથી વર્જિત કરી દીધા આના ફળ સ્વરૂપે સનગાદિક મુનિઓને ક્રોધ આવી ગયો મુનિઓએ જય વિજયને અસુર થવાનો શ્રાપ આપ્યો આમ તો સંત ઋષિ મહાત્માઓ જલ્દીથી ક્રોધ નથી ભરાતા જલ્દીથી ક્રોધ નથી કરતા પણ જ્યારે કોઈ જ્યારે પણ ક્રોધ આવી જાય છે ઋષિ મુનિઓને

જ્યારે તેમને શ્રાપ મળ્યો જય વિજયને શ્રાપ મળ્યો તો તેમને તેની ભૂલનો અહેસાસ થયો એમને આભાસ થયો અને તેમણે ક્ષમા માંગી અને ભગવાન પાસેથી ભગવાન પાસે વિષ્ણુ પાસેથી વરદાન માંગ્યું કે અમારો ઉદ્ધાર અમારો મોક્ષ તમારા હાથે જ થાય અને ભગવાન એ સ્વીકાર કર્યું વરદાન આપ્યું ભગવાન બોલ્યા હે જય વિજય તમે બંને વિલાપ ના કરો તમારા શ્રાપમાં પણ મારી માયા છે તમારા ઉદ્ધાર માટે હું સ્વયં આવીશ હવે શું થાય મિત્રો જય અને વિજય વૈકુટ પરથી નીચે પડ્યા દક્ષ પ્રજાપતિની પુત્રી અને દૈત્ય માતા દીતીના ગર્ભમાં આવ્યા હિરણ્યાક્ષ અને હિરણ્યા કશ્યપ બંને મા દીતી અને પિતા ઋષિ કશ્યપના પુત્ર હતા બંને જન્મથી જ આકાશ સમાન વધતા હતા તેમનું શરીર પર્વતો જેવું વિશાળ હતું અને શરીર પણ લોખંડની જેમ મજબૂત હતું પ્રિય ભક્ત ગણો હિરણ્યાક્ષ અને હિરણ્ય કશ્યપ જ્યારે દીતીના ગર્ભથી જોડવા બાળકોના રૂપમાં જન્મ લીધો તો પૃથ્વી ધ્રુજી ઊઠી આકાશમાં નક્ષત્ર અને બીજા લોકમાં પણ લોકો આમ તેમ ભાગવા લાગ્યા ત્રાહી મામ થવા લાગ્યું બધા દોડવા લાગ્યા સમુદ્રમાં મોટી મોટી લહેરો ઉઠવા લાગી અને પ્રલયકારી હવા વાવા લાગી હવા ચાલી અને એવું લાગતું હતું કે જાણે પ્રણ લઈ આવ્યો હિરણ્યાક્ષ અને હિરણ્યા કશ્યપ બંને જન્મ લેતાની સાથે જ મોટા થઈ ગયા આમ તો કહેવાય છે કે દૈત્યોના બાળકો જન્મ લેતાની સાથે જ મોટા થઈ જાય છે અને તેમના અત્યાચારોથી ધરતીને પણ કંપાવા લાગે છે યદતિ હિરણ્યાક્ષ અને હિરણ્યા કશ્યપ બંને બળવાન હતા પણ તેને સંતોષ ન હતો એ સંસારમાં અજયતા અને અમરતા પ્રાપ્ત કરવા માંગતા માટે તેમણે તેના પૂર્તિ માટે હિરણ્યાક્ષ અને હિરણ્યા કરવા માટે બહુ મોટું તપ કર્યું તેમના તપથી બ્રહ્માજી પ્રસન્ન થયા તેમણે પ્રગટ થઈને કહ્યું કે તારા તપથી હું પ્રસન્ન થયો છું બ્રહ્માજી બોલ્યા વર માંગો શું વરદાન જોઈએ છીએ હિરણ્યાક્ષ અને હિરણ્ય કશ્યપે જવાબ આપ્યો ઉત્તર આપ્યો કે હે પ્રભુ તમે અમને એવું વર આપો કે જેનાથી કોઈ અમને યુદ્ધમાં પરાજિત કરી શકે અને અમે અમે કોઈને કોઈનાથી કોઈનાથી મરી શકીએ પણ નહીં બંને ન મરીએ બ્રહ્માજીએ તથા શું કહ્યું અને ત્યાંથી ચાલ્યા ગયા અંતર ધ્યાન થઈ ગયા પ્રિય ભક્તો બ્રહ્માજી પાસેથી અજયતા અને અમરતાનું વરદાન મેળવીને હિરણ્યાક્ષ ઉત્તરતા અને સ્વેચ્છાધારી બની ગયું અને એ અસુરો ત્રણેય લોકમાં પોતાને સર્વશ્રેષ્ઠ માનવા લાગ્યા બીજાની તો વાત જ શું કરવી વિષ્ણુ ભગવાનને પણ તેની સમક્ષ તુચ્છ માનવા લાગ્યા હિરણ્યાક્ષે ગર્વના ઘમંડમાં ત્રણેય લોકને જીતવાનું મન બનાવી લીધું એ હાથમાં ગદા લઈને ત્રણેય લોકમાં જઈ પહોંચ્યા દેવતાઓને જ્યારે તેને આવી રહ્યા છે તેની પાસે આવી રહ્યા છે અસુરો દેવતા પાસે આવી રહ્યા છે તો અસુરોને આવી ખબર પડી

સંરક્ષણ કર્યું છે બધા જ દેવતાઓને તમારી પાસે છુપાવ્યા છે બધા જ દેવતા તમારી ત્યાં છે અને એના માટે મને તમારા પર બહુ ક્રોધ આવી રહ્યો છે હવે હું તમારી સાથે યુદ્ધ કરવા માંગુ છું આગળ હિરણ્યાક્ષે કહ્યું કે તમે દૈત્યોને પરાજિત કરીને રાજસુ યજ્ઞ કર્યા હતા દૈવ્યોને પરાજિત કર્યા હતા આજે તમારે મને પરાજિત કરવો પડશે કમર કસીને તૈયાર થઈ જાઓ મારી સાથે યુદ્ધ કરવા માટે મારી યુદ્ધની જિજ્ઞાસાને શાંત કરો હિરણ્યાક્ષનું કથન સાંભળીને એના વચનો સાંભળીને વરુણદેવના મનમાં તો ઘણો રોષ ઘણો ક્રોધ ઉત્પન્ન થયો પરંતુ એમણે અંદર જ તેનો રોષ એનો ક્રોધ સમાવી લીધો બહુ શાંતિથી શાંતિથી સ્વરમાં બોલ્યા કે તું તો મહાયોદ્ધા અને સુરવીર છે તમારી બંને પાસે યુદ્ધ કરવાની તમારી બંને સાથે યુદ્ધ કરવાની મારી પાસે એટલી બધી ધીરજતા નથી ક્ષમતા નથી ત્રણેય લોકમાં ભગવાન વિષ્ણુને છોડીને કોઈ પણ એવું નથી કે જે તમારી સાથે યુદ્ધ કરી શકે માટે તેની પાસે જાઓ એ તમારી યુદ્ધની શાંત કરશે તમે એની સાથે યુદ્ધ કરવા યોગ્ય છો હે દુષ્ટ રાક્ષસ તમે ધરતી માતાને બહુ પ્રતાડિત કર્યા છે બહુ તડપાવ્યા છે તેમને બહુ દુઃખ આપ્યું છે માટે ભગવાન વિષ્ણુ એક દિવસ તમને બંનેને દંડ જરૂર આપશે વરુણ દેવનું આવું કથન સાંભળીને હિરણ્યાક્ષ ભગવાન વિષ્ણુની શોધમાં સમુદ્ર નીચે રસાતાળમાં પાતાળમાં જઈ પહોંચ્યો પણ ભગવાન વિષ્ણુએ ભગવાન વિષ્ણુ તેને મળ્યા નહીં ત્યાંથી તે પૃથ્વી લોક પર આવ્યો તેણે પૃથ્વીના બધા જ લોકોને હેરાન કરવાનું તડપાવાનું બધાને દુખી કરવાનું શરૂ કર્યું જ્યાં પણ પૂજા પાઠ હવન થાય ત્યાં જઈને તે વિધ્વંસ કરતો બધી જ જગ્યાએ રૂખાવટ નાખતો બધા જ લોકોને મારતો કાપી નાખતો અને બધાના યજ્ઞ ભંગ કરતો આવી રીતે બધા જ ઋષિ મુનિઓ દુઃખી થયા તડપવા લાગ્યા ધરતી માતાની તો આંખમાંથી આંસુ નીકળવા લાગ્યા ધરતી માતા રડવા લાગ્યા ધરતી માતા રોદન કરવા લાગ્યા ધરતી માતાને રડતા જોઈને હિરણ્યાક્ષ સમજી ગયો કે ભગવાન વિષ્ણુની કમજોરી ધરતી જ છે માટે તેણે ધરતી માતાને ચોરી કરવાનો નિર્ણય કર્યો કે ધરતી માતાને ચોરી કરી લઉં તેણે ધરતી માતાનું હરણ કર્યું અને તેને ચોરી લીધા અને સમુદ્રમાં પાતાળમાં અંતક્ષની અંદર જઈ અનંત ઊંડાણમાં ખૂબ ઊંડે ખૂબ ઊંડે સંતાડી દીધા માતા ધરતીને તેને એવું વિચાર્યું હિરણ્યાક્ષ એવું વિચાર્યું કે હું ધરતીને કષ્ટ પીડા દુઃખ આપીશ તો વિષ્ણુ મારી સાથે યુદ્ધ કરવા જરૂર આવશે અને મારી યુદ્ધની ઈચ્છા પૂરી થશે જ્યારે હું ધરતીને દુઃખી કરીશ રડાવીશ તેને ઘોર પીડા આપીશ ત્યારે જ વિષ્ણુ મારી સામે આવશે આમ વિચારીને હૈરાણ આપશે પૃથ્વીને અંતરિક્ષમાં અનંત ઊંડાણમાં અનંત ઊંડી જગ્યાએ સંતાડી દીધા ઘોર અંધકારમાં સંતાણી દીધા અને એ પૃથ્વી આ પ્રકારે અનંત અંધકારની ગહેરાઈમાં ડૂબી ગઈ પૃથ્વી માતા ભગવાન વિષ્ણુને પ્રાર્થના યાચના કરવા લાગ્યા કરગરવા લાગ્યા તેમને પોકારવા લાગ્યા કે હે નારાયણ હે નારાયણ હે વાસુદેવ તમે મારી રક્ષા કરો હે પ્રભુ તમે મને આ અનંત ઊંડાણમાંથી બહાર નીકાળો આ અંધકારમાંથી બહાર નીકાળો મારી અંદર જે જીવ સમાયેલા છે તેને હું પોરણ પોષણ કેવી રીતે કરીશ એ જીવોની રક્ષા હું કેવી રીતે કરીશ એ જીવોને હું જીવતા કેવી રીતે રાખીશ હે પ્રભુ જો તમે મારી સહાયતા ન કરી તો હું આ જીવોની રક્ષા કરવામાં અસમર્થ થઈ જઈશ હે પ્રભુ હે શ્રી વિષ્ણુ હે વાસુદેવ હે પ્રભુ આજે મારી ઉપર બહુ મોટું સંકટ આવ્યું છે મને તમારી અત્યંત જરૂરત છે હે પ્રભુ મારું કલ્યાણ કરો પ્રિય ભક્ત ગણો પૂરું બ્રહ્માંડ રુદન કરવા લાગ્યું પૃથ્વી માતાની કરુણ પોકાર સાંભળીને ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર લીધો આમ તો વરાહ અવતાર ભગવાન પહેલાં જ લઈ શકે એમ હતા પણ ભગવાન હિરણ્યાક્ષને તેની ભૂલ સુધારવાનો અવસર આપી રહ્યા હતા કેમ કે ભગવાન સદાય પાપ કરનારા વ્યક્તિને પણ સુધારવાનો અવસર સુધારવાનો અવસર જરૂર ને જરૂર આપે જ છે પણ જ્યારે એ વ્યક્તિ નથી સુધરતો તો તેને તેના પાપનો ઘડો ભરાઈ જાય ત્યારે ભગવાન તેને સ્વયં તેનો અંત કરે છે દંડ આપે છે બસ આવું જ થયું હતું હિરાણક્ષની સાથે હવે તો ભગવાન વિષ્ણુનું ધીરજનું બાણ તૂટ્યું તેમણે ધરતી માતાના પોકાર પોકારવાથી વરાહ અવતાર લીધો અને તરત જ ભગવાને તરત જ પૃથ્વીને અંતરિક્ષમાં સમુદ્રમાં અનંત ઊંડાઈમાં ઊંડાણમાંથી પૃથ્વીને નીકાળવા માટે ચાલી નીકળ્યા હવે આપણે એમ વિચારીએ કે ભગવાને વરાહ અવતાર જ કેમ લીધો એટલે કે સુવર જેવા પશુ દેખાય એવા એવો જ ભગવાને અવતાર કેમ લીધો તો આનું એક કારણ છે કે જે સુવર હોય છે વરાહ તેના સુંઘવાની ક્ષમતા અનંત હોય છે તે નીચેથી પણ નીચે સુધી પહોંચી શકે છે એમાં એ સમર્થ હોય છે તો આ વાતને ધ્યાનમાં રાખીને ભગવાન વિષ્ણુએ વરાહનું રૂપ લીધું વરાહ અવતાર લીધો વરાહમાં ભગવાન અંતરિક્ષની અનંત ગહેરાઈમાં જ્યાં માત્ર ને માત્ર અંધકાર હતો ત્યાં પહોંચે છે અને પૃથ્વીને આમ તેમ શોધવા લાગ્યા ભગવાન વિષ્ણુ પૃથ્વીને શોધે છે પણ પૃથ્વી તો દેખાય નહીં અંધકાર હતો પણ પૃથ્વી માતાની ગંધને સૂંઘતા સૂંઘતા ત્યાં સુધી પહોંચી ગયા જ્યાં પૃથ્વી માતા હતા અને પૃથ્વીને એમના મુખથી ઉઠાવીને અંતરિક્ષરૂપી સમુદ્રને અનંત ઉડાણમાંથી બહાર નીકળ્યા આ બધું જ્યારે હિરણ્યાક્ષ જુએ છે તો એનું કાળજું બળવા લાગ્યું અને એણે તેને અહંકારરૂપી કહ્યું હે પશુ આ પૃથ્વી આ પૃથ્વી પર મારો અધિકાર છે માટે તારે મારી સાથે યુદ્ધ કરવું પડશે ત્યારે જ તું પૃથ્વીને લઈ જઈ શકે છે નહીં તો આ પૃથ્વી મારી છે માટે આવ અને મારી સાથે યુદ્ધ કર આ પ્રકારે લલકારે છે આવો લલકાર સાંભળીને પણ ભગવાન વિષ્ણુ તેના પર ધ્યાન નથી આપતા તેને જવા દે છે અને ત્યાંથી પૃથ્વી માતાને લઈને ચાલ્યા જાય છે ભગવાન વિષ્ણુ વરાહ હે તેમના દાંતો ઉપર ધરતીને ઉઠાવી હતી અને ચાલતા જતા હતા અને આ બાજુ આ દુષ્ટ રાક્ષસ હિરણ્યાક્ષ મનમાને ને મનમાં વિચારવા લાગ્યો કે આ વરાહ કોણ છે

તમે અનેક વાર દેવતાના કલ્યાણ માટે દેવતીઓને છેતરી લીધા છે આજે મને છેતરીને નહીં જઈ શકો તમે આજે હું જૂના વેરનો બદલો ચૂકવીને જ રહીશ આવી રીતે હિરણ્યાક્ષે તેના કટુ વચન કટુ વાણી ભગવાનને કહે છે પણ છતાંય ભગવાન વિષ્ણુ શાંત જ રહે છે તેમની અંદર એક રજ માત્ર પણ ક્રોધ ઉત્પન્ન નથી થતો હિરણ્યાક્ષ આટલા વચન બોલવા છતાં પણ ભગવાન ક્રોધે ન આવ્યા પ્રભુ પ્રભુ તો તેના દાંતો ઉપર પૃથ્વીને મૂકીને આગળ જ વધતા રહ્યા હિરણ્યાક્ષ ભગવાન વરાહરૂપી વિષ્ણુની પાછળ પાછળ જાય છે અને ક્યારેક માયાવી કહે છે પણ ભગવાન વિષ્ણુ તો માત્ર તેના આવા કટુ વેણથી હસતા જ રહ્યા ભગવાન રસાતાળથી બહાર નીકળીને ધરતીને પૃથ્વીને સમુદ્ર પર સ્થાપિત કરી હિરણ્યાક્ષ તેની પાછળ પાછળ આવી રહ્યો હતો તેના વચન વચન રૂપી ભગવાનના હૃદયને વીંધી રહ્યો હતો ભગવાન વિષ્ણુએ ધરતીને સ્થાપિત કરી સમુદ્ર પર પછી ભગવાને પર ધ્યાન ધર્યું અને બોલ્યા કે તું તો બહુ બળવાન છો ને હિરણ્યાક્ષ બળવાન લોકો બોલતા નથી કરીને બતાવે છે તું તો માત્ર ક્યારનો વચનો વેણો જ કહેતો રહ્યો છે હું તો તારી સામે ઊભો છું તો મારી ઉપર આક્રમણ કેમ નથી કરતું આવ આગળ વધ અને મારી ઉપર આક્રમણ કર ભગવાનના આવા વચન સાંભળીને હિરણ્યક્ષના હૃદયમાં તો વીજળી દોડવા લાગી અને દોડી દોડીને ગદા લઈને ભગવાન વિષ્ણુ ઉપર તૂટી પડ્યો ભગવાનના હાથમાં તો કોઈ અસ્ત્ર શસ્ત્ર હતું નહીં ભગવાને એની જ એ પડે એ જ પડે એની ગદા હિરણ્યક્ષના હાથમાંથી જૂટવી લીધી અને ફેંકી દીધી હિરણ્યક્ષ ક્રોધથી લાલ પીળો થયો તે હાથમાં ત્રિશૂળ લઈને ભગવાન તરફ દોડ્યો ફેંક્યું અને વિષ્ણુ ભગવાને તરત જ સોદર્શન ચક્રનું આહ્વાન કર્યું ચક્ર તેના હાથમાં આવી ગયું અને તેમણે તેના ચક્રથી हिरण्याક્ષને ત્રિશૂળને ત્રિશૂળના ટુકડે ટુકડા કરી નાખ્યા હિરણ્યાક્ષ તેની માયાનો પ્રયોગ કરવા લાગ્યો તે ક્યારેક પ્રગટ થાય તો ક્યારેક સંતાઈ જાય ક્યારેક જોર જોર માં હસે તો ક્યારેક કરુણ आवाज માં જોર જોર થી રડે ક્યારેક લોહીનો વરસાદ કરતો ક્યારેક હાડકાનો વરસાદ વરસાવતો ભગવાન સામે માયા કરતો ભગવાન વિષ્ણુ તેની માયાને નષ્ટ કરતા જતા હતા જ્યારે ભગવાન વિષ્ણુ હિરણ્યાક્ષને હિરણ્યાક્ષને બહુ નચાવી ચૂક્યા હતો ત્યારે એમણે તેની કાન પટ્ટી પર તેની હિરણ્યાક્ષની કાન પટ્ટી પર એક જોરદાર ઝાપટ મારી એક જોરથી થપ્પડ મારી અને એ થપ્પડની સાથે જ હિરણ્યાક્ષની આંખો બહાર નીકળી ગઈ અને ધરતી પર પડી ગયો તડફડવા લાગ્યો અને મરણ પામ્યો ભગવાન વિષ્ણુના હાથે મરવાના કારણે હિરણ્યાક્ષ વેંકુટમાં ચાલ્યો ગયો અને તે ફરી ભગવાનના દ્વારના દ્વારપાળ બનીને આનંદથી જીવન જીવવા લાગ્યો પ્રિય ભક્તગણો ભગવાન વિષ્ણુ સાથે પ્રેમ જ સારું છે અને વેર પણ સારું છે જે પ્રેમ કરે છે તે ભગવાન ભગવાન તે વિષ્ણુ લોકમાં જાય છે અને જો વેર કરે છે તે ભગવાન પાસેથી દંડ મેળવીને વિષ્ણુ લોકમાં જાય છે પ્રેમ અને વેદ ભગવાનની દ્રષ્ટિમાં બંને બરાબર છે માટે જ કહેવાય છે કે ભગવાન બધા જ પ્રકારના ભેદથી ઉપર છે તેમના મનમાં કોઈ પણ ભેદભાવ નથી હોતો પ્રિય ભક્તો તમને ભગવાન વિષ્ણુના વરાહ અવતાર વિશે તો સાંભળ્યું હશે પણ શું તમને ખબર છે કે ભગવાને ત્રણ વાર વરાહ અવતાર લીધો હતો તે દર્શન આદિ વરાહ હતો હમણાં જે આપણે કથા સાંભળી તે આદિ વરાહ અવતાર હતો પહેલો અવતાર નીલવરાહ અને પછી શ્વેતવરાહ પહેલો આદિવરાહ બીજો નીલવરાહ અને ત્રીજો શ્વેતવરાહ આમ ત્રણ અવતાર ભગવાને વરાહ અવતાર લીધા હતા આ અવતાર વિશે બહુ ઓછા લોકો જાણે છે ત્રણેય કાળને જ્યારે મેળવીએ છીએ ત્યારે વરાહ કાળ કહેવાય છે જે વર્તમાનમાં પણ ચાલુ છે નીલવરાહનો અવતાર હિમયુગના છેલ્લા ચરણમાં હતો થયો હતો જ્યારે ધરતી પર માત્ર ને માત્ર પાણી જ હતું ચારેય બાજુ જળબંબાકાર જ હતું અને રહેવા માટે કોઈ જગ્યા બચી ન હતી પદમ કલ્પના અંત પછી મહાપ્રલય થયો સૂર્યની ભીષણ તેજના કારણે ધરતીના બધા જ વન બળીને સુકાઈ ગયા સમુદ્રનું સમુદ્રનું જળ પણ બળી ગયું જ્વાળામુખી જ્વાળામુખી ફૂટવા લાગી સખત તાપના કારણે સુકાયેલું જળ બાષ્પો થઈ એટલે કે વરાળ બનીને આકાશમાં વાદળો રૂપે સ્થિર થયું અંતમાં ન ન રોકાઈ જળ પ્રલય વરસાદ શરૂ થયો જોત જોતામાં સમસ્ત ધરતી જળબંબાકાર થઈને ડૂબી ગઈ આ બધું જોઈને બ્રહ્માજી ચિંતા થવા લાગી ત્યારે તેમણે જળમાં નિવાસ કરનારા શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કર્યું અને પછી શ્રી હરિ વિષ્ણુ ભગવાન

તેના માટે તેમણે પર્વતોના છેદન અને ખાડાઓ તિરાડો પુરાણ કર્યા અને તે હેતુથી મૃતિકાના તલને જળમાં નાખીને બહુ મોટી મહેનત શ્રમ કરીને ભૂમિને સમતળ કરવાનો પ્રયાસ કર્યો આ એક પ્રયાસ એક યજ્ઞ બરાબર હતો માટે આ વરાહ અવતારને યજ્ઞ વરાહ પણ કહેવાય છે નીલ વરાહના આ કાર્યને આકાશના બધા જ દેવદૂત જોઈ રહ્યા હતા પ્રલયકાળના જળ સ્થિર ચાર સ્તર આવ્યા પછી ભગવાનના પ્રયત્નથી અનેક સુગંધાર વન પુષ્પકર્ણી સરોવર પૃથ્વી પર વૃક્ષો ઉગ્યા લતાઓ ઉગી નીકળી અને ધરતી ફરીથી હરિયાળી છાઈ ધરતી પર હરિયાળી છવાઈ કાળમાં છે એક આ કાળમાં જ શ્રી હરિએ મધુ અને કૈટકનો વધ કર્યો હતો તો હવે ચાલો આપણે જાણીએ શ્વેત વરાહ અવતાર વિશે ભગવાન શ્વેત વરાહનો યુદ્ધ રાજા વિમતી સાથે થયું હતું ઇતિહાસ દ્રષ્ટિથી આ ઘટના અતિ મહત્વપૂર્ણ છે દ્રવિડ દેશમાં સુમતી નામનો રાજા હતો તે તેના પુત્રને રાજ્ય રાજ્ય આપીને તીર્થયાત્રા કરવા નીકળી ગયો તીર્થયાત્રાના ભ્રમણમાં રસ્તામાં તેનું મૃત્યુ થયું તો એક દિવસ ઋષિ નારદ મુનિએ સુમતીના પુત્ર વિમતીને ભડકાવ્યો ત્યાં જઈને ભડકાવ્યો હતો કે પિતાનું ઋણ ઉતારે એ જ પુત્ર હવે મી વિમતીએ મંત્રીઓને પૂછ્યું કે પિતાનું ઋણ કેવી રીતે ઉતરે તો મંત્રીઓ બોલ્યા કે મારા તમારા પિતા તમારા પિતાને તીર્થે માર્યા છે તો તે તીર્થને સાથે બદલો લો તો તે રાજા બોલ્યો કે તીર્થ તો અગણિત છે તો એક મંત્રી બોલ્યો કે જે બધા જ તીર્થો પ્રમુખ નગરી હોય તેને નષ્ટ કરી નાખો દક્ષિણ દેશના આ શક્તિશાળી રાજાએ ત્યારે નિર્ણય લીધો અને એના નિર્ણય ઉત્તર ભારતના તીર્થ નગરીના લોકોમાં ભય ઉત્પન્ન કર્યો અને પછી ત્યાંના લોકોએ લોકોએ સલાહ સૂચન કરીને ઉત્તર ધ્રુવના ભીલા ઇલાકા તરફ પ્રસ્થાન કર્યું ત્યાંના એક ક્ષેત્રને એક કાળ સમયમાં દેવલોક કે સ્વર્ગલોક કહેવામાં આવતું હતું ત્યાં શ્વેત દીપ પર તેમના દર્શન ભગવાન દેવતાના શ્વેત વરાહના દર્શન થયા શ્વેત વરાહ દેવતાએ વિષ્ણુ ભગવાન ભક્ત પ્રજાને અભય દાન આપ્યું અને વિમતી રાજા સાથે યુદ્ધ કરીને સેના સહિત રાજા વિમતી સહિત પરાજય કર્યો તો મિત્રો આ હતી વરાહ અવતારની કથા તો મિત્રો જો તમને આ કથા સારી લાગે તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને ભગવાનની કથાઓ વાર્તાઓ સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ